વાસ્તવની અંદર સત્સંગ જે છે એ આપણા જીવનની અંદર ખૂબ જ આપણને ફાયદો આપે છે. કેમ કે આપણે ભૌતિક ફાયદાની પાછળ જીવનને લગાવી રહ્યા છીએ, પણ સંત જ્ઞાની મહાપુરુષો એ આપણને એ લાભ આપવા ચાહે છે કે જે આ શરીર છૂટ્યા પછી આ જીવની સાથે જાય છે. અને એ તરફ આજે સંસારમાં કોઈની પણ દ્રષ્ટિ નથી, કોઈની પણ ત્યાં સુધીની સોચ કે વિચારધારા નથી. એ કેવલ ઊંડાણની અને ડીપની વિચારધારા મહાપુરુષો અને સંતો જ કરતા હોય છે. અને એટલે રામાયણની અંદર સંત તુલસીદાસજી બતાવે છે, અસે પ્રભુ હૃદય અછતય વિકારી, સકલ જીવ જન દીન દુખારી, સકલ જીવ જગ દીન દુખારી. અસ પ્રભુ હૃદય અછત અવિકારી, કે આ હૃદયમાં એવો મોટો ખજાનો છે જીવની અંદર, શાંતિનો, આનંદનો અને સુખનો. આ સ્ત્રોત હૃદયમાં હોવા છતાં સંત તુલસીદાસજી કહે છે કે અસ પ્રભુ હૃદય અછત અવિકારી, કે અવિકારી જે ઈશ્વરી તત્વ છે એ આપણા ઘટ મંદિરમાં છે. અને તેમ છતાંય સકલ જીવ જગદીન દુખારી. સકલ એટલે આખા વિશ્વની વાત કરી, એક બે વ્યક્તિ નહીં, જે દુઃખથી પીડિત છે, જે સંસારની અંદર જીવ સુખને, શાંતિને, આનંદને મેળવવા માટે આવેલો છે અને એ ન મળવાથી આ જીવ અછત અભિકારી, એ ઈશ્વરી તત્વ સુધી ન પહોંચવાથી સકલ જીવ જગદીન દુખારી, એ દીન બની ગયો છે કે જે એટલું કિંમતી આ માનવ જીવન મેળવી અને જીવ માયાની અંદર મનને લગાવી અને એ દુઃખી થઈ રહ્યો છે. દુઃખનું કારણ કોઈ જીવ આજે ગોતવા ચાહતા નથી. જ્ઞાનીઓ આપણા ઘર સુધી આવી, સંતો મહાપુરુષો આપણા દ્વાર સુધી આવી અને આપણને આપણા રોગનું મૂળ બતાવવા ચાહે છે કે આ જીવ દુઃખી કેમ છે? કેમ કે સર્વશ્રેષ્ઠ યોની જે છે એ માનવની છે અને તેમ છતાંય જીવ દુઃખી છે. 84 લાખના પ્રાણીઓને તો છે જ દુઃખ, જેને ખાવાનું નથી મળતું, જેને રહેવાનું નથી મળતું, જેને કોઈ પ્રકારનું કે છે સંસારમાં કોઈ એવી વસ્તુ એને નથી એના જીવનમાં કે જે એને સુખ આપી શકે, એટલે તો છે જ દુઃખી. પણ માનવની પાસે બધી વસ્તુ છે, કેટલી કે છે વ્યક્તિ એની સાથે છે અને તેમ છતાંય જીવ દુખી છે. કેમ કે આ સંસારમાં દુઃખનું મૂળ શું છે એ શોધવા માટે આપણે સંતોના સત્સંગમાં જ્ઞાનીઓની પાસે જવું જોઈએ. અને જીવ નથી જાતો તો જ્ઞાનીઓ સામેથી જીવને એવો સત્સંગ આપે છે, એના રોગનું મૂળ શોધી અને એની એ દવા આપે છે. મોહ સકલ વ્યાધીન કરમૂલા, તુલસીદાસજી મહારાજ રામાયણમાં બતાવે છે અને એ ત્રેતા યુગથી આજ કલયુગ સુધી ઈલાજ એક જ છે તમામ જીવ માત્રનો, તમામ માનવ માત્રનો ઈલાજ એ રામાયણમાં લખેલો છે. પણ જ્યાં સુધી આપણે રામાયણનું કે છે પઠન પાઠન ના કરીએ અથવા તો એવો જ્ઞાનયુક્ત અનુભવયુક્ત સત્સંગ ન સાંભળીએ ત્યાં સુધી આપણને રોગનું મૂળ મળતું નથી. અને જ્યાં સુધી રોગનું મૂળ ના મળે ત્યાં સુધી એનો ઈલાજ પણ શક્ય નથી. અને ઈલાજ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી દુઃખ જાવું પણ, દુઃખથી મુક્ત થવું પણ શક્ય નથી. એટલે જ્ઞાનીઓ આપણને એ સમજાવવા ચાહે છે કે મોહ સકલ વ્યાધીન કરમૂલા, બધી વ્યાધિઓનું મૂળ મોહ છે. અને આજે એક શબ્દ આપણને બહુ સામાન્ય લાગે છે, એમાં શું છે, મોહ તો હોય જ એમ નહીં. એને તમે ડીપમાં જાઓ, એના ઊંડાણમાં એને તપાસ કરો તો ખબર પડે કે મોહ એ કોઈ સાધારણ નથી. અને એટલે જ્ઞાનીઓએ કીધું છે કે મોહ રૂપી મહાકૂપમાં અને ડૂબ્યો સબ સંસાર, પણ શંકર સતને સમજાવી ના, અરે રે ઈ તો પામો દુઃખ અપાર. શંકર જે એક મહાન સંત થઈ ગયા, એમણે બતાવ્યું છે કે મોહ છે ને એક કૂવો છે. મોહ રૂપી મહાકૂપમાં ડૂબો સબ સંસાર, કે આખો સંસાર જે છે આ રોગ એક બેને નથી. યહ જગ રોગિયા રે કાહે સદગુરુ બેદન જાના, જનમ-મરણ કા રોગ લગા હે તૃષ્ણા રૂપી ખાંસી, આવાગમન કી ડોર ગલે બીચ પડી કાલ કી ફાંસી, યહ જગ રોગિયા રે કાહે સદગુરુ બેદન જાના.
કબીરદાસજી મહારાજે બતાવ્યું છે કે આ રોગ જે છે એ એક બેને નથી, આખા વિશ્વની વાત એમણે કરી છે કે આ રોગ તમામ જીવ પ્રાણી માત્રને છે. જન્મ મરણનો રોગ છે અને આ મોહરૂપી રોગ છે. આ બધા રોગ છે અને આ રોગમાંથી મહાપુરુષો જ્ઞાનીઓ આપણને મુક્ત કરવા માટે આવે છે. અને કૂપ એટલે કૂવો બતાવ્યો છે. સંસાર રૂપી આ કૂવો છે, એમાં તમામ જીવ કે છે એ પડેલા છે. મોહ રૂપી મહાકૂપમાં ડૂબો સબ સંસાર. સંસારના તમામ જીવ આની અંદર પડેલા છે. એમાંથી બહાર કોણ કાઢે ભાઈ? જેમ કૂવામાં પડેલો વ્યક્તિ હોય તો એને તમે દોરડું અંદર નાખો તો દોરડાના સહારેથી એ જીવ બહાર આવી શકે છે. હવે આ મોહરૂપી કૂવાની અંદર જે જીવ પડેલા છે એને અગર બહાર આવવું હોય તો જ્ઞાનીઓ એનોય રસ્તો કર્યો છે કે સત્સંગ રૂપી દોરડું જ્ઞાનીઓ ફેંકે છે. મતલબ કે સત્સંગ આખા વિશ્વની અંદર એ આપે છે અને જીવને સમજાવે છે કે તું સત્સંગના દોરડાને પકડી લઈશ તો સંતો જે છે, જ્ઞાનીઓ જે છે એ આપણને એ સમજાવે છે સત્ય શું છે, અસત્ય શું છે, સુખ શું છે, દુઃખ શું છે, આ બધુંય કે છે વિસ્તારપૂર્વક આપણને સમજાવે છે. લેવા જેવું શું છે અને સંસારમાં છોડવા જેવું શું છે. અને આ બધાય જો વાત ઉપર આપણે વિચાર કરીએ તો ધીરે ધીરે રોગ ઓછો થતો જાય. જેમ ડોક્ટરની આપણે સલાહ લઈએ તો આપણે પરેજ રાખવાનું ચાલુ કરી દઈએ અને પરેજ રાખીએ તો ધીરે ધીરે જે રોગ થયો છે શરીરની અંદર એ રોગમાંથી આપણને મુક્તિ મળે છે. તો એમ સજ્જનો, મોહ જે છે એ માનવના જીવનની અંદર મૂળ છે, રોગનું ને દુઃખનું મૂળ છે. મોહ સકલ વ્યાધિન કરમૂલા, વ્યાધિઓનું મૂળ, દુઃખનું મૂળ છે. હવે મૂળમાંથી જ આપણે જો પરિવર્તન લાવીએ તો શક્ય છે કે માનવ એમાંથી બહાર નીકળી શકે. એટલે સંસારમાં હરેક જીવને માટે જ્ઞાનીઓ કે છે સમજાવવા ચાહે છે કે હજી સમય છે, હજી જાગૃત થવાનો સમય છે અને આપણે જો આવા સમયમાં જાગૃત ન થઈશું, મહાપુરુષો જગાડવા માટે આ સંસારની જે નશ્વરતા છે સમજાવવા માટે આવે છે, પણ જીવ એની ઉપર મંથન અને વિચાર ના કરે તો જ્યાં છે ત્યાંનું ત્યાં જ રહી જાય છે. અને એટલે તો રામાયણમાં આગળ બતાવે છે ભગવાન રામ અને માતા સીતાજી શૃંગવેરપુરમાં જ્યારે એ દર્ભની પથારી એટલે ઘાસની પથારી ઉપર સૂતા હતા, અને એવા સમયે લક્ષ્મણજી અને નિષાદ રાજ જે છે એ પેરો ભરી રહ્યા હતા, મતલબ જાગી રહ્યા હતા. તો નિષાદ રાજને ભગવાનને જોઈ અને બહુ દુઃખ થયું કે પૂરણ પુરુષોત્તમ ભગવાન રામ બ્રહ્મ છે અને આજ જંગલોની અંદર ઘાસની પથારી ઉપર પોતે સૂઈ રહ્યા છે. એ જોઈને નિષાદ રાજ બહુ દુઃખી થઈ ગયા છે. તો લક્ષ્મણજી નિષાદ રાજને સમજાવે છે કે ભાઈ, કે આ સંસારની અંદર એ તો પૂરણ છે, પરમાત્મા છે, બ્રહ્મ છે, એમની અંદર આ વસ્તુ હોતી નથી સુખ દુઃખ. મોહ નિશા સબ સોવન હારા, દેખીએ સ્વપ્ન અનેક પ્રકારા. લક્ષ્મણજી શું કે છે કે અજ્ઞાની માટે આ સંસારની અંદર જ્યારે એ મોહરૂપી રાત્રિમાં સુવે છે તો એને કંઈ પણ દેખાતું નથી. આ તો પૂરણ છે, આ તો જાગેલા બ્રહ્મ છે, એના માટે મોહરૂપી રાત્રિ હોતી નથી. એના માટે સતત એ જાગેલા હોય છે. જેવી રીતે આપણું શરીર સુઈ જાય છે, પણ એ બ્રહ્મ તત્વ જે છે એ જાગીને આ શરીરની અંદરનું ફંક્શન એ બધું સંભાળે છે. તો બ્રહ્મ જાગેલા છે, એની અંદર જેની અંદર મોહ નથી, જેની અંદર મમતા નથી, એ તમામ પ્રાણી જે છે એ સંસારની અંદર પોતાની આત્માને માટે જાગેલો કહેવાય છે. એટલે નિષાદ રાજને સમજાવે છે, સત્સંગ કરે છે લક્ષ્મણજી, અને નિષાદ રાજ એ આખી રાત રાત સત્સંગ સંભળાવે છે. કહેવાનો ભાવાર્થ એ છે કે નિશા માને રાત્રિ, રાત્રિની અંદર વ્યક્તિ ચાલતો હોય તો કંઈક પ્રકારની એને ઠોકર લાગે છે અને એની પીડા ભોગવવી પડે છે. ઠીક સજ્જનો, અગર એ જ જગ્યાએ અજવાળું હોય તો એને ખબર પડે છે કે અહીંયા ચાલવું, અહીંયા ન ચાલવું. એમ જીવની અંદર, માનવની અંદર જ્યારે અજ્ઞાનતાનો અંધકાર હોય છે, અજ્ઞાનતાનો અંધકાર જ્યારે એના જીવનમાં છવાઈ જાય છે, તો એ માનવને પણ ખબર રહેતી નથી કે મારે શું કરવું જોઈએ, મારે શું કરવું જોઈએ એ માનવને ખબર નથી રહેતી. અને એટલે જ જીવનમાં સંતોની અને સદગુરુની જરૂર પડે છે. આપણને અમુક વસ્તુ બહુ નાની લાગતી હોય છે, પણ સમય આવતા એનું રિઝલ્ટ, એનું પરિણામ બહુ મોટું આવતું હોય છે. અને એટલે સંતો આપણને જગાડવાનો પ્રયાસ કરે છે કે આ મોહરૂપી રાત્રિમાં મોહ નિશા સબ સોવનહારા. કેટલા જણા સૂતા છે? સબ એટલે બધા. આખી દુનિયાની વાત આમાં લઈ લીધી છે. રામાયણની અંદર જે છે એમાં એક બે વ્યક્તિ માટે આ વાત નથી લખી, પૂરા વિશ્વને માટે આ રામાયણ છે. અને એમાં એ બતાવે છે, આપણા રોગનું નિવારણ બતાવે છે.
રોગ તો હોય જ, કેમ કે જેવી જેવા સંગમાં જીવ જાય તો એ પ્રમાણનો રોગ થાય. જેવી રીતે કોઈને શરદી થઈ હોય તો એની પાસે તમે એક દિવસ રહ્યો એટલે તમને તરત શરદી થાય. જેવી રીતે કોરોના હતો તો કોરોનાની અંદર એવું જ થયું, જેની નજીક જે જીવ જવા લાગ્યા તો કોરોના એને પણ થવા લાગ્યો. તો એમ માયાવી જીવની પાસે જીવ જાય તો એને માયાનો રોગ લાગવાનો છે. પણ નિર્મોહીની પાસે જાય તો વ્યક્તિ નિર્મોહી બની શકે છે. અને એટલા માટે જરૂરી છે કે એવા જ્ઞાનીઓની નજદીક જઈ, એમની પાસે જઈ અને આપણે જ્ઞાનની ચર્ચા કરીએ, આ સંસાર વિશે સમજીએ, બ્રહ્મ વિશે સમજીએ તો આપણને ખ્યાલ આવે. નહીતર આ સંસારમાં કોઈ જીવ આ ત્રિગુણી માયાથી બચી શક્યા નથી. ભગવાન શ્રી કૃષ્ણ મહારાજે અર્જુનને આ વાત સમજાવી છે ગીતાજીની અંદર 7મા અધ્યાયનો 14મો શ્લોક. ભગવાન કહે છે કે અર્જુન, આજે મેં બનાવી છે ને ત્રિગુણી માયા, એમાં તમામ જીવ પ્રાણી આસક્ત છે. તમે જુઓ કે એક પક્ષી હોય તો એ પણ એના બચ્ચાથી પ્રેમ કરે છે, એ પણ એના માળાથી પ્રેમ કરે છે, એ પણ એના શરીરથી પ્રેમ કરે છે. એને પણ જીવનમાં મોહ અને માયા છે. કોઈ સંસારમાં ભગવાન કે છે બચી શક્યું નથી. દેવી એષા ગુણમયી મમ માયા દુરત્યા મામેવ એવં પ્રપદ્યંતે માયા મેતામ તરંતી. સંસારમાં તમામ જીવ આ મારી માયાથી ગ્રસિત છે અને આનાથી બચવું હોય તો રસ્તો પણ બતાવે છે ભગવાન કે જીવ આ મારી માયાથી બચી શકે છે. તો કોણ બચી શકે? તો જેવી રીતે એક જીવ છે, નાનું બાળક છે, એને ભય લાગે છે તો એ ક્યાં જાય છે? એની માની પાસે, એની માની ગોદમાં જતો રહે છે. જે એની માં નિર્ભય છે અને નિર્ભયની ગોદમાં જતો રહે છે તો એ બાળક પણ માની ગોદમાં બેસીને નિર્ભય થઈ શકે છે. એમ સજ્જનો, આ સંસારની માયાથી ગ્રસિત આખી દુનિયા છે, પણ એનાથી બચવું હોય તો ક્યાં જવું? તો એ જે માયાથી પર છે એવા પરમાત્માને ગોદમાં, એના ચરણોમાં આ જીવ જતો રહે તો આ જીવ બચી શકે. મમ માયા સંભવ સંસારા જીવ ચરાચર વિવિધ પ્રકારા સબ મમ પ્રિય સબ મમ ઉપજાય સબ તે અધિક મનુજ મોહે ભાઈ. રામાયણમાં તુલસીદાસજી કે છે, ભગવાન રામ જે છે એ પણ લક્ષ્મણજીને સમજાવે છે, મમ માયા સંભવ સંસારા જીવ ચરાચર વિવિધ પ્રકાર. કે મેં આ સંસારની માયા બનાવી છે એમાં વિવિધ પ્રકારના જીવ, ચરાચર જીવ છે એમાં ભૂલેલા છે. અને આવી ભૂલેલી આત્માઓને પાછું એને પોતાના નિજ સ્વરૂપમાં લઈ જવાનું જ્ઞાન પણ એ પરમાત્મા પોતે જ કરે છે. ધરતી ઉપર આવી માનવ દેહ ધારણ કરી અને આ જીવને સમજાવવાનો પ્રયાસ કરે છે કે હવે તમે સ્વપ્નાવસ્થામાંથી જાગૃત અવસ્થામાં આવો. કેમ કે આ સંસારને કેવું બતાવ્યું? સ્વપ્ન બતાવ્યું. આ સંસાર એક સ્વપ્નવત છે અને એમાંથી આપણે જાગવાનું છે. સપનું કઈ રીતના? તો કે જે દેખાય છે એને તમે સત્ય માનો છો. જ્ઞાનીઓ કહે છે કે આમાંથી સત્ય કોઈ વસ્તુ નથી, કેમ કે એ જાગેલા છે. મોહ, મમતા અને માયારૂપી ઊંઘમાંથી જ્ઞાનીઓ જાગેલા છે. કઈ રીતે? જ્ઞાન લઈ એકાંતમાં બેહીને ભજન કર્યું અને ભજનથી એને બધું જ સમજાણું, પ્રકાશથી એને બધું દેખાણું. અંધકાર હોય તો એમાં કશું ના દેખાય. જ્ઞાનરૂપી પ્રકાશનો જ્યારે જીવનમાં ઉદય થાય છે ત્યારે આ સંસાર આ જીવને સમજમાં આવે છે. જ્ઞાન લેવાથી સમજમાં નહીં આવે, જ્ઞાનનો અનુભવ કરવાથી, નામનો અનુભવ કરવાથી, શક્તિને પ્રગટ કરવાથી આ જીવને ખ્યાલ આવે છે. અને એવી જ્ઞાનીઓની આત્માઓ જેણે પોતાના જીવનની અંદર એ સત્યનો માર્ગ પકડી લીધો, સત્યના માર્ગે ચાલીને ખૂબ સાધના કરી, સાધના કરીને નિષ્કર્ષ કાઢ્યો, એસેન્સ કાઢ્યો કે આ સંસાર સ્વપ્નની સમાન. જ્યારે વ્યક્તિ ગહેરી ઊંઘમાં સૂતો હોય અને એને સ્વપ્ન આવ્યું, તો સપનું ક્યાં સુધી? અડધો કલાકનું, કોઈનું કલાકનું, કોઈનું દોઢ કલાક, અને તરત જ પાછો જાગી જાય એટલે એને ખુશ થઈ જાય, અરે આ તો સપનું હતું. આમાં એ ઘણો બધો દુઃખી થઈ ગયો હતો, ઘણી બધી જગ્યાએ દોડતો હતો, ઘણો થાકી ગયો હતો, પણ એ બધું થાક અને એ દુઃખ એનું દૂર ક્યારે થાય? એ વ્યક્તિ જ્યારે જાગી જાય ને ત્યારે. ઠીક એવી જ રીતે આ સંસારમાં જીવ કે છે સ્વપ્નાવસ્થામાં છે અને જ્ઞાનીઓ એને જ્ઞાનથી જગાડવાનો પ્રયાસ કરે કે ભાઈ તું જાગી જા, આ પણ એક સપનું છે. હે પ્રાણિયા ભજી લેને કિરતાર, આ તો સ્વપ્નું છે સંસાર, આ તો સ્વપ્નું છે સંસાર. સંતોએ શાસ્ત્રો દ્વારા, સત્સંગ દ્વારા, ભજન દ્વારા આ જીવને આ સંસારની નશ્વરતા, આ સંસાર સ્વપ્નવત છે સમજાવવાનો પ્રયાસ કર્યો. પણ માનવ એ એવી ખોપરી છે, એવું એનું મન છે અને એવાના વિચારધારા છે કે કંઈક વર્ષોથી જે વસ્તુ એ કરતો આવ્યો છે ને ત્યાં જ પાછું એનું મન જોડાઈ જાય છે. એટલે હજી આપણી પાસે સમય છે.
હજી આપણી પાસે સમય છે, હજી આપણે જાગવાનું છે. મોહ રૂપી રાત્રિની અંદર જે જીવ સુતેલા છે એને હજી જાગવાનો મોકો છે, એને જાગવાનો સમય છે. અને જાગેલો કોણ છે આ સંસારની અંદર? જો આખો સંસાર જ આમાં સુતેલો હોય તો દુનિયામાં જાગેલું કોણ છે? તો એનો પણ ઉલ્લેખ રામાયણમાં કર્યો છે સંત તુલસીદાસજીએ. એમાં પણ બતાવ્યું છે કે જાગેલો એ વ્યક્તિ છે કે જે પરમાર્થ કરી રહ્યો છે, પરમાર્થની અંદર જેણે પોતાનું જીવન લગાવેલું છે એ જાગેલો બતાવ્યો. એહી જગ જાગઈ જામિની જોગઈ જબ પરમાર્થ પ્રપંચ વિયોગી. રામાયણમાં એ બતાવ્યું છે, એહી જગ જામિની જાગહી જોગી. જોગી લોકો એટલે સાધુની વાત નથી કરી, જેણે પોતાના જીવનમાં યોગને જાણીને સાધના કરી છે એને જાગેલો કીધો. આગળ એ બતાવ્યું કે સબ પ્રપંચ વિયોગી, પરમાર્થ પ્રપંચ વિયોગી. પરમાર્થ જે કરી રહ્યા છે અને પ્રપંચ જે આ સંસારનો જે પ્રપંચ છે, મારી તારી છે, એમાંથી જે બહાર નીકળેલો છે એને જ્ઞાનીઓએ રામાયણમાં જાગેલો કીધો છે. તો હવે આપણે ક્યાં અટવાયેલા છીએ એ આપણે જ નક્કી કરવાનું છે. કેમ કે આટલા બધા ધર્મ ગ્રંથો જે છે એ આપણા જીવનના અંદર જે મનના રોગ છે ને એ રોગ બતાવવાનો પ્રયાસ કરે છે અને માનવને એની દવા દેવાનો પ્રયાસ કરે છે. એટલે તો કોઈએ કીધું કે ગુરુને જબ મેરી નસ દેખી તો બીમાર કહી દિયા, મેને દવાઈ પૂછી તો સાધના કા નામ લીખ દિયા. કહેવાનો ભાવાર્થ એ છે કે ગુરુ મહારાજ એક એવા છે કે જે આ બધા રોગથી મુક્ત છે. આ સંસારમાં જે માયાના રોગ હોય કે પછી જન્મ મરણના રોગ હોય, એમાંથી મહાપુરુષ એક જ મુક્ત છે. બાકી તમામ જીવ છે એ એની અંદર અટવાયેલા છે. અને એટલે કીધું છે કે આ જો જો દેખો સો સો રોગી. કોણ છે? જ્યાં જ્યાં જોવું ત્યાં કોઈકને માયાનો રોગ છે, કોઈને મોહનો રોગ છે, કોઈને મમતાનો છે, કોઈને જન્મનો છે, કોઈને મરણનો છે. ઘણા પ્રકારના કે છે આ રોગથી જીવ પીડિત છે. એટલે કીધું
જો જો દેખું સો સો રોગી, રોગ રહિત મેરે સતગુરુ જોગી. જો જો દેખું સો સો રોગી, રોગ રહિત મેરે સતગુરુ જોગી. રોગી રાતી જ્ઞાનન પાવે, રોગ ગુરુ બિના કોણ છુડાવે?
સદગુરુ દેવને દયા જબ કીન્હી, કહત કબીર ગુરુ રોગ હર લીન્હી. જો જો દેખું સો સો રોગી, રોગ રહિત મેરે સતગુરુ જોગી.
હવે રોગ મટાડવો હોય તો ક્યાં જવું પડે? આ ફિઝિકલ બોડી, આ સ્થૂળ શરીર જે છે એમાં રોગ મટાડવો હોય તો ક્યાં જઈએ છીએ? તો બધાને ખબર છે કે જેણે માસ્ટરી કરી છે, જે ડૉક્ટરની લાઈન જેણે લીધેલી છે, જેણે પ્રેક્ટિકલ કરેલું છે, એવા ડૉક્ટરની પાસે જવાથી એની પાસે પૂરી એની માહિતી હોય છે. આખું બોડી જે છે, શરીર જે છે, એને અંદર ખોલીને જોયું છે, એણે એમાં માસ્ટરી કરેલી છે અને ત્યારે એ આપણો ઈલાજ કરે છે. તો એક નાના એવા શરીરના, એક નાના એવા રોગને માટે, આ શરીરને માટે જીવને ક્યાં જવું પડે? કે જેની પાસે પ્રેક્ટિકલ હોય. તો સજ્જનો, એવી જ રીતના આ જીવનની અંદર જીવને જન્મ મરણનો રોગ છે અને બીજા સાઈડમાં નાના નાના રોગ કેટલા છે, મોહ, માયા, મમતાનો, આ બધા કંઈક પ્રકારના રોગ છે. અને એની જો દવા લેવી હોય તો રામાયણમાં એનો ઈલાજ બતાવ્યો છે કે સદગુરુ વૈદ વચન વિશ્વાસા, સંયમ યહ ન વિષય કરાસા. કે સદગુરુ રૂપી વૈદ જે છે એ આપણી દવા કરે છે, એવી જડીબુટ્ટી આપે છે કે જે જડીબુટ્ટીથી આ જીવનો નાના નાના રોગ તો જે છે માયા મમતાના એ તો દૂર થાય જ છે, પણ મોટામાં મોટો રોગ એક છે ને એ જન્મ અને મરણનો છે. જન્મ દુઃખમ, જરા દુઃખમ, જાયા દુઃખમ, પુનઃ પુનઃ અંતકાલ મહાદુઃખમ, તસ્માહી જાગૃહી જાગૃહી. આદિ ગુરુ શંકરાચાર્યજી મહારાજે પણ આ વાત લખી છે. એમણે પણ કીધું છે કે આ સંસારમાં મોટામાં મોટો રોગ જન્મ અને મરણનો છે અને આમાંથી જો જીવને મુક્ત થવું હોય તો ક્યાં જવું પડે? સદગુરુ વૈદ વચન વિશ્વાસ. ગુરુ મહારાજના વચનો ઉપર વિશ્વાસ રાખી સાધના કરી અને જીવ એ જડીબુટ્ટી દ્વારા, નામરૂપી જડીબુટ્ટી દ્વારા પોતાના જન્મ અને મરણનો રોગ મટાડી શકે છે. અને એટલે કીધું છે કે અમારે ગુરુને દિનહી અમૃત નામ જડી, કાટે સે કટત નહીં, જારે સે જરત નહીં, નિશ દિન રહેત હરી. પાંચ નાગ 25 નાગની સુંગત તુરંત મરી. કહત કબીર સુનો ભાઈ સાધુ, વો કોઈ વિરલે કે હાથ પડી, હમારે ગુરુને દિનહી અમૃત નામ જડી. ગુરુ મહારાજજી એવી જડીબુટ્ટી આપે છે.
જે જડીબુટ્ટી, જે દવા, એ દવાનું રોજ સેવન કરવાથી આ જીવનો જન્મ અને મરણનો જે મોટામાં મોટો ભયંકર રોગ છે ને, એમાંથી જીવ મુક્ત થઈ શકે છે. પણ દવા દેવા સંત મહાપુરુષો ગામડે ગામડે ફરે છે. રામ નામ કે હીરે મોતી, અરે સંત બિખેરે ગલી ગલી, લે લો રે કોઈ રામ કા પ્યારા, અવાજ લગાવે ગલી ગલી. ગલી ગલીની અંદર, શેરી શેરીની અંદર, ગામો ગામની અંદર અને શહેરોની અંદર ગુરુ મહારાજે આ સત્સંગની સભા, એવા આશ્રમ ખોલ્યા છે કે જ્યાં એ હોસ્પિટલમાં જેમ રોગ મટાડવામાં આવે છે, એમ ગુરુના દરબારની અંદર, ગુરુના આશ્રમની અંદર એ નામરૂપી દવા, એ જ્ઞાનરૂપી દવા આપી અને આ જીવનો જન્મ અને મરણનો રોગ મટાડવામાં આવે છે. પણ જો વ્યક્તિ પોતે જાગૃત નહીં થાય આ રોગને મટાડવા માટે, તો ડોક્ટરો ગમે એટલી કોશિશ કરે, પોસિબલ નથી, એ શક્ય નથી. એટલે જીવનની અંદર એવા સમર્થ મહાપુરુષ આ ધરતી પર સમય સમય પર પધારે છે. એવા સદગુરુની પાસેથી જ્ઞાન લઈ, ભજન કરી અને આ માનવ જીવનને આપણે સફળ સાર્થક બનાવવાનો પ્રયાસ કરવો જોઈએ.